જય દ્વારકાધીશ, જય ગૌ માતા મિત્રો. તો મિત્રો, હું છું ગામ છત્રાલાથી જય દ્વારકાધીશ હિન્દુ રાષ્ટ્ર જીવદયા છત્રાલા ગ્રુપના ગૌસેવક શ્રી સોલંકી સંજુસિંહ. તો મિત્રો, ખાસ કરીને જણાવવાનું કે તમે જોઈ રહ્યા છો, જ્યાં આજુબાજુના ગામોમાંથી બીમાર ઇજાજત ગૌવંશ લાવી સેવા કરવામાં આવે છે, પણ ત્યાં બિલકુલ સુવિધા ન હોવાથી ને મિત્રો, વધુ ગૌમાતા બીમાર હોવાથી મોટી ગૌશાળાઓમાં ગૌવંશ મૂકી દેવામાં આવે છે. તો આપ લોકોના સહયોગની ત્યાં એક શેડ બનાવવાની કામગીરી ચાલુ છે. તો આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપવા વિનંતી. તો મિત્રો, આ છે ફોનપે નંબર 99043 85784. તો મિત્રો, હું તમને ફરીથી જણાવું છું, 99743 85784. તો મિત્રો, તમારાથી જે પણ બને, ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાન આપજો, કેમ કે ઉનાળાની ઋતુ ચાલુ છે, તો બીમાર ગૌમાતા અથવા ઘણા બધા ગૌમાતાઓ છે, તો એમને બેસવા માટે છાંયો નથી. તો મિત્રો, જે પણ આ ફ્રન્ટ આવે તો ગૌમાતાના શેડ માટે ઉપયોગ લેવાનો છે. તો મિત્રો, તમારાથી જે પણ બને તે હેલ્પ કરજો. કે રાતના 12 વાગ્યા છે, તો મિત્રો, બીમાર ગૌમાતાની સેવા થઈ રહી છે. અને મિત્રો, ખાસ કરીને જણાવવાનું કે ઉનાળાની ઋતુ ચાલુ છે, તો મિત્રો, બીમાર ગૌમાતા અથવા ઘણા બધા ગૌમાતા છે, તો એમના રહેવા માટે ના સગવડ હોવાથી નથી છાંયો કે નથી શેડ. તો મિત્રો, એક નાના મોટા શેડની કામગીરી ચાલુ છે. તો મિત્રો, ઘણા બધા મિત્રોએ સપોર્ટ કર્યો છે ગૌમાતા માટે. તો મિત્રો, જે પણ ભાઈઓએ સપોર્ટ કર્યો હતો, તો જે પણ 40-50 હજાર ફ્રન્ટ આવી હતું, તો લોખંડ લાવી દીધું છે મિત્રો. તો બસ હવે આપણા છાયા માટે ઉપર પતરા નાખવાના છે. તો મિત્રો, આપણી જોડે કંઈ ફ્રન્ટ પડ્યું નથી હવે. તો મિત્રો, તમારાથી જે પણ બને પતરા લાવવાના છે. તો મિત્રો, જે પણ બને, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તો મિત્રો, મદદરૂપ બનજો, કેમ કે બીમાર ગૌમાતાને બહુ તકલીફ પડે છે, છાયો નથી અને કંઈ શેડની વ્યવસ્થા નથી. તો એક નાનો મોટો ગૌમાતા માટે એક શેડ બની જાય. તો મિત્રો, જે પણ તમારાથી મદદ થાય તે મદદરૂપ બનજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.